અહીંયા ખાડો છે, આ પાણીનો ભરેલ ભર્યો રહેતો, પણ એવું કોને ખબર અત્યારે સુકાઈ ગયો છે ખાડો. અને આ ઝાડવું રહ્યું ને એ લીલા પાણી આમાં ખૂટતું નહીં પાણી આમાં. તો દાદરા ચડીને થાકી ગયા તો બેસી ગયા છે. તો ઉમેશભાઈ મીની ગિરનાર તરશીંગડા આવી ગયા છે. તો કેવો મસ્ત નજારો છે આમ જો, આમ ચક્યું કેટલું ફરે છે, જો આમ ગામ દેખાય, આ દેખાય, મસ્ત મજાનું પાણી પરબ છે. તો પાણી પીવા ઉભા રહી ગયા. એક બે ત્રણ નો છે.
સ્થાનક છે, મંદિર છે મિની ગિરનારમાં.
નાસ્તો કરવા યુટ્યુબ ફેમિલી. ખેતર તો હાવ ઓવડા દેખાય, ઘર તો હાવ ઓવડા દેખાય, જો આમ તળાવ હાવ ઓવડા દેખાય.
હા, જય શ્રી રામ, જય માતાજી. કેમ છો બધા મજામાં? હું પણ મજામાં, તમે પણ મજામાં. નવા બ્લોગ વિડીયો સાથે આપનું હાર્દિક હાર્દિક સ્વાગત છે મારા વાલા નાસ્તો ભાઈ. જો બે દિવસથી અમારા ઉમેશભાઈના ઘેરે ભાઈ ધામમાં નાખેલા છે ભાઈ, ને આજ જો સવાર સવારમાં આપણે બ્લોગ સ્ટાર્ટ કરી દીધો ને, કારણ કે કાલ રાતે આપણે કાંઈ બ્લોગ સ્ટાર્ટ કર્યો હતો. સવાર સવારમાં આપણે તો પગે લાગવા આવી ગયા છે. રામાપીરનું ભાઈ સ્થાનક છે અહીંયા. ચાલો તમને દર્શન કરી સવાર સવારના પોરમાં દર્શન કરી લીધા. હવે તમે?
હા, મેં દર્શન કરી લીધા. અત્યારે પછી ક્યાં જવાનું આપણે?
તરસિંગડા ખોડિયાર મિની ગિરનાર.
હા, તરશીંગડા ખોડિયાર જવાનું છે અમારે, તો કન્ટિન્યુ બન્યા રહેજો.
હા, મારું ઉમેશભાઈનું ઘર તો
અમને ઉમેશભાઈ જો તરશીંગડા ફરવા લઈ જાય છે, તો હાલો બધા તમે ફરવા તરશીંગડા ખોડિયારમાં અહીંયા.
ગાડી પડે છે ને હવે જવું છે ભાઈ તરસિંગડા ડુંગરે. હા, મારે તો ઉમેશભાઈનું ઘર છે. ચાલો વિડીયોની અંદર કન્ટિન્યુ બને રહેજો વાલા. ભાઈ આવી ગયા છે આપણે ભાઈ મીની ગિરનાર, ભાઈ જે કહેવામાં આવશે કે તરશીંગડો ડુંગર, એનું ભાઈ મીની ગિરનાર કહેવામાં આવે છે ને. આપણે જો ના આવી ગયા છે ને અમને ભાઈ લઈને આવ્યા છે ભાઈ અમારા ઉમેશભાઈ, કારણ કે ઘણા સમયથી ભાઈ અમારે આવું તો અહીંયા. અત્યારે જો અમારા ઉમેશભાઈ અમને લઈને આવી ગયા ફેમિલી સાથે. તો આગળ જઈએ, અમારા ઉમેશભાઈ ડુંગર દેખાડવા આવી ગયા છે. અડધે સુધી ભાઈ આપણે ડુંગર ચડી ગયા છે અને ભાઈ બેઠી ગયા છે પોરો ખાવા. અમારા ઉમેશભાઈ ને અમારે હવે એટલું રહ્યું છે ને એટલું થશે ને બાકી. તો ભાઈ આને કહેવાય ભાઈ મીની ગિરનાર કહેવામાં આવે છે ને ભાઈ ડુંગરનું નામ છે તરશીંગડો ડુંગર. તો ભાઈ જો મીની ગિરનાર છે ને ભાઈ, મીની ગિરનાર ઉપરથી ભાઈ સરસ મજાનું લોકેશન, સરસ મજાનો નજારો છે મારા વાલા ડુંગર ઉપરનો. ભાઈ અત્યારે તો ભાઈ અમે બપોરના સમયે આવ્યા છે અને ભાઈ સાંજકના તો ભાઈ પબ્લિક ધોમ હોય, પણ અડધે સુધી ભાઈ ચડી જશે ને ભાઈ પાછા પોરો ખાવા બેઠી ગયા, કારણ કે ભાઈ ડુંગર છે ભાઈ અધર બહુ, ભાઈ પોરો ખાવા ઉભા રહી ગયા છે. અમે
મમ્મી પંખા.
કેવું લાગ્યું તને અહીંયા?
મને હા ચડી ગયો, તો ઊભી રહી ગઈ.
થઈ ગઈ?
હા, થાકી ગઈ. એટલે આમ ઉતરી કરા દાદરા આવે છે, થાકી ગઈ. માં નો થાક્યા પણ હું થાકી ગઈ. કા દીધું દીધું નો થાકી. કોણ કોણ થાક્યું એટલા દાદરા?
અંજુ થાકી ગઈ તું?
હા, એ શું થાય છે?
હું થાકી તો દાદરા ચડીને થાકી ગયા તો બેસી ગયા છે તો ઉમેશભાઈ, અમારા યુગ ને માન દેવાંશી ને હું ને બધા પોરો ખાવા.
મમ્મી મમ્મી હું તો ન થાકી.
દીધું તમારે નો થાક્યું, બોલો હું થાકી ગઈ કા?
એટલે હું ક્યારનો નથી થાકી.
તો મિની ગિરનાર તરસિંગડા આવી ગયા છે. તો કેવો મસ્ત નજારો છે આમ જો, કેવો મસ્ત બધું જો, આમ ચક્યું કેટલું ફરે છે જો, આમ ગામ દેખાય, આ દેખાય, જો સામે તળાવ છે મોટું જબ્બર, અહીં કો મસ્ત છે જો, કેવો નજારો કેવો મસ્ત છે જો.
મમ્મી પંખા.
હા, આમ પંખા ફરતા ફરતા પંખા પંખા, કેવો સરસ નજારો છે કા દીધું?
ચાલો મિત્રો, હવે ભાઈ હજી ભાઈ અડધો ડુંગરો ચડવાનો બાકી છે, કારણ કે ભાઈ અડધો ડુંગરો ચડાવવાનો છે. અમારે તો ઊભા રહી ગયા છે
હા કા અડધો ડુંગરો સરતા સરતા જો અહીંયા ઉભા રહી ગયા છે અત્યારે, સામે દર્શન કર્યા.
અમારે ઉમેશ.
આમ જો આમ કેવો નજારો, એટલે અડધો ડુંગરો ચડ્યા તો નજારો કેવો મસ્ત છે.
હજી ભાઈ હજી અડધો ડુંગર ચડ્યા છે,
આમ બધી નકરા પંખા પંખા ફોડતા જો નજારો એમ છે.
હજી આપણે આમ જવાનું છે માતાજી દર્શન કરવા.
હજી અડધો ડુંગરો ચડ્યા ને તોય આમ નજારો કેવો મસ્ત છે.
આમ તો નકરા પવન ચક્કા છે, ફરતા ફરતા નકરા પવન ચક્કા છે ભાઈ. ડુંગર ઉપર ભાઈ સરસ મજાનું ભાઈ પાણીનું બરફ છે ને ભાઈ પાણી પીવા ભાઈ ઊભા રહી ગયા છે, કારણ કે ભાઈ હળવે હળવે છોકરા છે એટલે ભાઈ હળવે હળવે ડુંગર ચડવા પડે ને ભાઈ છોકરા ભાઈ થાકી જાય મારા ભલા.
તો મજાનું પાણી બરફ છે, તો પાણી પીવા ઉભા રહી ગયા. એક બે ને ત્રણ નો છે, ત્રણ ગ્લાસ છે. તો પાણી પી લીધું સરસ મજાનું. અહીં પાણી પરબ આવ્યું ત્યાં હવે પછી ડુંગરો પછી માથે ચડશું, પછી બતાવી આગળ.
તો હવે ફાઇનલી ભાઈ આપણે તો તરશીગડો ડુંગર ભાઈ ચડી ગયા છે ને ભાઈ, જે કહેવામાં આવે છે મિની ગિરનાર, ભાઈ મિની ગિરનાર આપણે ભાઈ ચડી ગયા છે ને હવે ભાઈ દર્શન કરવાનું મંદિર આવી ગયું છે માતાજીનું. તો માતાજીનું મંદિર પણ આવી ગયેલું છે, તો દર્શન કરવાનું છે.
ડુંગરો જો અમે ચડી ગયા છીએ ઠેઠ મિની ગિરનાર કહેવાનું આવે તો અમે જો ચડી ગયા છીએ અત્યારે, તો તમને દર્શન કરાવી આગળ.
હવે મારા વાલા તો આપણે મંદિરે ભાઈ આવી ગયેલા છે ને ભાઈ સરસ મજાનું ભાઈ મંદિર છે. અને ભાઈ અત્યારે ભાઈ મંદિર આપણે છે અત્યારે ડુંગર મારા વાલા જો ચડી ગયા છે, આમાં જો ઊભા છે.
હા, તો સરસ મજાનો ડુંગરો ચડી ગયા છે, એમ વેટિંગ માં છે. જો આ દર્શન કરવા બધા શરીફા વગેરે છે, તો હમણાં એમ દર્શન કરવા જઈ અને તમને તો દર્શન કરાવી તારે.
હા તો ભાઈ બધા દર્શન કરે પછી એક પછી એક આપણે દર્શન કરાવી તમને.
અને આમ નજારો તો આમ અલગ છે, બહુ મજા આવે એવું છે. પેલી દાણ અમે અહીંયા આવ્યા છીએ ખોડિયાર માના દર્શન કરવા.
મંદિરે ભાઈ આપણે દર્શન કરી લઈએ માં ખોડિયાર માના. તો ચાલો તમને દર્શન કરાવીએ તમને. એ મારી માં ખોડિયાર. ભાઈ આપણે જે કે જે કે મિની ગિરનાર ને માં ખોડિયાર માનું ભાઈ આ સ્થાનક છે, મંદિર છે મિની ગિરનારમાં. તો તમે દર્શન કરી લો માં ખોડિયાર માના.
મંદિર તો ખોડિયારમાં એમ દર્શન કરવા આવ્યા છે. મસ્ત સરસ મજાનું મંદિર છે, મસ્ત ડુંગરો છે કા મસ્ત મજાનું.
અને ડુંગરની અંદર મંદિર છે મારા વાલા, જો.
ખોડિયારમાં બેઠા છે, અહીંયા બેઠા છે ખોડિયારમાં.
ચાલો આપણે દર્શન કરી લઈએ માં ખોડિયાર માના. આપણે તો ખોડિયાર માના દર્શન કરી લીધા છે ને ભાઈ મજા આવી. અને ભાઈ પહેલી વખત આપણે માં તરશીંગડો ડુંગર આપણે ચડવા આવ્યો છે ને ભાઈ જે કહેવામાં આવે મિની ગિરનાર, તો આપણે તો મિની ગિરનારમાં આપણે ખોડિયાર માના દર્શન હવે કરી લીધા. હવે આપણે આગળ જઈશું આપણે ડુંગરમાં. ચાલો વિડીયો અંદર કન્ટિન્યુ બનાવી રહેજો મારા વાલા.
અહીંયા જો ગૂગલ નું ઝાડવું છે મસ્ત મજાનું, એ પાણામાં ઉગેલું છે. જો
એ ભાઈ સૌ પ્રથમ આપણે પહેલી વાર જોયું છે તો તમને પણ દેખાડ્યું, કારણ કે જે ગુગલી નું નામનું ઝાડવું આવે છે દીવા ધૂપમાં ને એમાં બધે વપરાય એનું ઝાડવું છે. તો ચાલો તમને દેખાડવી.
કવડું મોટું ઝાડવું છે, કા મસ્ત મોટું ગૂગલ નું, પણ લઈ નહીં જવાનું અહીંથી, નકર ડાળે તે લઈ જાય તો ઉગે નહીં. ના ના ઘરે લઈ જાય તો ઉગે નહીં ઝાડુ.
તો ભાઈ આ છે ભાઈ જો ગૂગલમાં જે વપરાય આપણે ગુગલી કહેવાય, એ દીવા ધૂપ કરવામાં આવે ને એનું ઝાડવું છે, આ રીતનું છે.
અમે ઉપર હવે દર્શન કરવા જઈએ છીએ. માથે ભોળાનાથ નું મંદિર છે ને, ના ઉપર એમ દર્શન કરવા આવું ચડવાનું છે, પગથિયા છે નહીં, તો આમ જો આમ ચડવાનું, તો ઉપર જઈને હાલો તમને બતાવીએ. આમ બધું ચડવાનું કા એવું છે, તો ઉપર જઈને બતાવીએ. આમ બોલ કે તમે દર્શન કરીને તો આવ્યા છીએ.
હજી તો આમ ઉપર ભાઈ દાદરા નથી, પણ આ રીતના તો ચડવાનું છે આ રીતના, ને ઓલા પણ જવાનું છે. ચાલો વિડીયો અંદર કન્ટિન્યુ બનાવી દેજો. ચાલો મિત્રો ભાઈ એકચ્યુઅલી ભાઈ આપણે ભાઈ ઠેઠ મિની ગિરનાર ભાઈ ઉપર ઠેઠ ચડી ગયેલા છે. ઠેઠ નીચે ખોડિયારમાંના દર્શન કર્યા. હવે અહીં મંદિર આવી ગયું છે, હવે અહીં મંદિરે પણ દર્શન કરી લેવી.
આયા જો અમે ઠેઠ ટોચે ચડી ગયા છીએ માથે, મસ્ત મજાનો આમ નજારો એવું બધું મસ્ત છે. આયા કયા માતાજી બેઠા એ ખબર નથી, અમે પેલી દાણ આવ્યા છીએ અહીંયા, તો કયા માતાજી બેઠા એ ખબર નથી. અમે દર્શન કરી લેવી તારે. હાલો તારે અમે જો દર્શન કરી લીધા. અહીંયા બાવળીયો મસ્ત મજાનો છે, મોટો જબર. તો હું અહીં બેસી ગઈ છું પોરો ખાવા, થાકી ગયા છું તે.
કે ભાઈ આ ઝાડવું છે એ તમને દેખાડ્યું સૌપ્રથમ તો, કારણ કે ઝાડવામાં ભાઈ આ બધા કાંટા આડા નાખી દીધેલા છે. પછી આ રીતનું ભાઈ ઝાડવું છે ને આનો માતમ તો હમણાં ઓલા ભાઈ નીચે કીધું કે ભાઈ આ રીતનું આ હતું.
આ અહીંયા ખાડો છે, આ પાણીનો ભરેલ ભર્યો રહેતો, પણ એવું કોને ખબર અત્યારે સુકાઈ ગયો છે ખાડો. અને આ ઝાડવું રહ્યું ને એ લીલામ લીલું રહેતું, અને અત્યારે પાણી નથી તોય લીલું રહેશે ને અડધું સુકાઈ ગયેલું છે, સુકાઈ જાય ને લીલું થાય એવું છે. અને પાણી આમાં ખૂટતું નહીં પાણી આમાં તો.
ભીડો ભાઈ ભરણ ભર્યો હતો પણ
અને ગળાયો એટલે જો આમ નાખી દીધેલો છે ગળાયો.
નજારો તો અલગ છે કા, મસ્ત મજાનો નજારો તો અલગ છે. કેવો સરસ મજાનો આમ જો આમ બહુ મસ્ત તડકો બહુ થઈ ગયો છે. હાઉસફુલ
ભાઈ ખરા તડકાના ભાઈ ડુંગર ચડવા આવી ગયા છે. થોડી અંદર કંટેનર બનાવી રહી છે. તો ભાઈ હવે તો મીની ગિરનાર ભાઈ ચડી ગયા છે ને ભાઈ, ભાઈ હળવે હળવે હેઠું ઉતરવાનું છે. તો મારા વાલા હજી તમને દેખાડજો, કારણ કે ડુંગર ઉપરનો ભાઈ નજારો ભાઈ જોરદાર છે. ને ભાઈ અહીંથી ભાઈ જવાનું મન નથી થતું ને ભાઈ ફૂલ ભાઈ પવન આવે છે, ભાઈ ફૂલ મજા આવે છે. મીની ગિરનાર જે કહેવામાં આવે છે ને ભાઈ ફરતો ફરતો ભાઈ મીની ગિરનાર, કારણ કે આમ આમ મેં તળાવ છે. ફરતો ફરતો લોકેશન તો જો મારા ભાઈ.
મસ્ત મજાનું લોકેશન દેખાય. ખેતર તો હાવ ઓવડા દેખાય, ઘર તો હાવ ઓવડા દેખાય, જો આમ તળાવ હાવ ઓવડા દેખાય, સક્કી તો હાવ ઉડી ઉડી દેખાય.
હા
કેવું બસ્તીનું બધું છે ફરતું.
ભાઈ કોપી ટુ કોપી ભાઈ મારા વાલા જે કહે છે ને મીની ગિરનાર, તો ભાઈ મીની ગિરનાર ના ભાઈ દર્શન થઈ ગયા ભાઈ. મીની ગિરનાર નો ભાઈ નજારો જોયો ભાઈ, બહુ મજા આવી. હવે છે ને હવે હળવે હળવે નીચે જઈ મારા. ચાલો મિત્રો, આપણે જો ડુંગર ભાઈ ચડીને હેઠે ઉતરી ગયા છે, એટલે હાવ હેઠે નથી ઉતરે, પણ આપણે માતાજીની દેવી છે ભાઈ ના સૈયા છે અને ભાઈ નાસ્તો કરવા બેઠી ગયા, કારણ કે ભૂખ લાગી ગઈ છે ડુંગર ચડી. તો અમારો જો નાસ્તો છે
હા જો નાસ્તો છે હાલો.
બધું ભેગું મિક્સ કરી નાખેલું છે કા.
હા મિક્સ કરી નાખ્યું છે. હાલો મિત્રો નાસ્તો કરવા યુટ્યુબ ફેમિલી.
હા તો બધા અમીશભાઈ એને ભૂખ લાગી વધારે.
લાવો જ છે.
તો ચાલો ભાઈ, નાસ્તો ચાલુ છે ને, પબ્લિક જો આવે છે નીચે, બધું પબ્લિક હજી આવે છે, તો બધું પબ્લિક હજી આવે છે ને આમ બધા બેઠા છે ને મંદિરે તો દર્શન કરવા હજી વેટિંગ છે ને બધા આવી રીતના છે. હજી અમારો નાસ્તો ચાલુ છે જો.
હા ડુંગરો ચડીને જો ભૂખ લાગી ગઈ છે, નાસ્તો કરવા બેસી ગયા છે.
ચાલો મિત્રો, હવે તો આપણે બધા જો નાસ્તો સરસ મજાનો કરી લીધો છે ને હવે ભાઈ હળવે હળવે નીચે ઉતરવાનું છે ને વાગી જશે ભાઈ બાર. શું કે છે, ઉતરશું નીચે?
હા એ નીચે ઉતરશું તો નાસ્તો બાસ્તો પાણી બધું મસ્ત મજાનું કરી લીધું છે ને હવે ડુંગર ઉતરવી છે અમે. હવે ધીમે ધીમે ડુંગરો ઉતરી જાય છે અત્યારે.
અમારા ઉમેશભાઈ જો આ બે. તો ચાલો હવે નીચે હળવે હળવે ઉતરવી.
પાણી પી લેવી ને.
જો કા ડુંગરો ઉતરવા માંડ્યા છે મારી દીદુ બેન. જો દીદુ થાકી ગઈ તો
ના ના.
તો ચાલો મિત્રો, આપણે જો ડુંગર ભાઈ હેઠે નીચે ઉતરી ગયા છે ને ભાઈ, ઘડીક કોરો ખાવા ઉભા રહે, કારણ કે છોકરા ભાઈ ભાઈ પાણીના તરસ્યા થઈ ગયા, તો પાણી પીધું ને ભાઈ અત્યારે ઊભા રહી ગયા છે ને હવે ભાઈ જવાનું છે હજી નીચે, કારણ કે ડુંગરો તો ભાઈ અમે નીચે ઉતરી જ ગયા છે મારા વાલા. અમારા ઉમેશભાઈ કે જો તરસ લાગી ગઈ છે, અમારા ઉમેશભાઈ પાણી પીશે ને અમારે જો છોકરાને એવું બધા જોઈ કે હવે ઘડીક ઊભા રહે, કારણ કે ભાઈ ઠેઠ ડુંગરથી ભાઈ હેઠે ઉતર્યા, કારણ કે છે ભાઈ બહુ અધ્ધર, તમને લાગે ભાઈ નાનો છે ભાઈ અધ્ધર. ને અમે જો નીચે ઉતરી ગયા છે ને પાણી પીવે છે.
સાંકળામાં ન હોય. હાલો પાણી પીવા, પાણી પીવા ઉભા રહી ગયા છે. હાલો તાર પાણી પીવા.
તો ચાલો મિત્રો, જો આપણે અમારા કારણ કે ડુંગર ઉતરતા ઉતરતા ભાઈ, કારણ કે ડેગડી ભાઈ જાજી બનાવેલી છે અને અમારા મેડમ પણ કે હું પણ એક ડેગડી બનાવી નાખું, એનું શું છે આપણે જરાક જાણીએ.
પડખે પડખે
તો અમારા મેડમ પાછા તો ડેગડી બનાવવા બેસી ગયા છે. શું થાય એનાથી?
બેન માની આ માં થાય બબ્બી.
બધે માળ થાય તો કેવું છે એમને
હા, તો આ બે બાણ બનાવું છે પડખે પડખે બિલ્ડિંગ
તો કેવું,
બાવણું રાખ્યું, હેઠે બાવણું રાખ્યું લાગે.
બિલ્ડિંગ. આ બાવણું છે. પછી સાલી રાખી છે, સાલી રાખવી પડે ને.
કારણ કે ભાઈ બધા રીતના ભાઈ બનાવેલી જ છે અને ભાઈ આમ ઠેઠો ઠેઠ સુધી અને આમ પણ આમ પણ જાજે બધા બનાવેલી જ છે.
હાલો તો આપણે જો મસ્ત મજાની ડેગરી કરી નાખી છે. આ જો બધે કરેલી છે, જો બધે સામેથી ને આંકોર બધી ડેગરીઓ એવી કરે છે, તો આપણે ડેગરી કરી નાખી છે મસ્ત મજાની.
તો ચાલો હવે વિડીયોને અહીંયા એન્ડ આપી દઈએ, કારણ કે ભાઈ વિડીયો થઈ ગયો છે બહુ લાંબો. તો અમારો વિડીયો કેવો લાગ્યો જરા કોમેન્ટ કરી દેજો. અમારો વિડીયો પર નવો હોય તો લાઈક, શેર, ચેનલ પર નવો હોય તો પ્લીઝ સબસ્ક્રાઇબ કરી દેજો. મળી બીજા બ્લોગ સાથે, થતા આવતી બધા મિત્રોને જય શ્રી રામ.